Surendranagar જિલ્લામાં સરકારે 348 કરોડ રૂપિયાની સૌની યોજના અંતર્ગત જિલ્લાના તમામ નાના મોટા જળાશયો ભરવા અને ખેડૂતોને સિંચાઈના પાણી આપવા માટેની જાહેરાત અને મંજૂરી આપી, પરંતુ આજ દિન સુધી જિલ્લાના સાયલા, લીંબડી, ચુડા, વઢવાણ તાલુકાના ગામડાઓની અંદર જળાશયોમાં પાણી તો નહીં પરંતુ પાણીનું ટીપું પણ જોવા મળતું નથી. ત્યારે નાગરિકો કહી રહ્યા છે કે વહેલી તકે આ અંગે યોગ્ય પગલાં ભરાય તેવી માંગ છે. જ્યારે આ અંગે કલેક્ટરે હાલમાં જળાશયો ભરવા અને સિંચાઈ માટેનું પાણી ખેડૂતોને આપવા માટે એક બેઠકનું આયોજન કર્યું છે. જિલ્લાના તમામ જળાશયોને ભરવા માટે આદેશ પણ કરવામાં આવ્યો છે.
Surendranagar જિલ્લામાં કરોડો રૂપિયાના ખર્ચે નર્મદાના નીરથી ધોળીધજા ડેમ ભરવામાં આવ્યો છે. તે ધોળીધજા ડેમના મારફતથી સૌરાષ્ટ્ર અને કચ્છને પાણી પૂરું પાડવાની યોજના હાલમાં જ અમલમાં આવી છે. ત્યારે Surendranagar જિલ્લાના કેટલાક એવા ગામો છે કે જ્યાં તલાવો તો ઊંડા કરવામાં આવ્યા છે, પરંતુ તે તલાવોમાં ટીપું પણ પાણી મળી નથી રહ્યું. ત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. આ ગામો જેમ કે સાયલા, સુદામડા, વસ્તડી, ફૂલગ્રામ, વઢવાણ, વઢવાણના બાળા ગામમાં જેવા ગામોમાં પીવાનું પાણી માટે પણ લોકોને કિલોમીટરો સુધી દૂર પાણી લેવા જવું પડી રહ્યું છે. ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે જે યોજના મૂકવામાં આવી છે, એ યોજના દ્વારા પાણી લાવવામાં આવ્યું છે, તો તે પાણી હજી સુધી આ તલાવોમાં પહોંચ્યું કેમ નથી? Jignesh Pandya, ABP Asmita, Surendranagar.